નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતા લોકો ત્રાહિમામ પોકારી ગયા. જવાબદાર અધિકારીઓ નિયમિત હાજર હોતા નથી, પ્રજા કોને રજૂઆત કરે? ધોળકા શહેરમાં છેલ્લા 15 દિવસથી વીજ ધાંધિયા સર્જાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જાય છે, ત્યારે કાળઝાળ ગરમીમાં વીજળી વિના પંખા અને એસી બંધ થઈ જતા લોકોને પારાવાર તકલીફ વેઠવી પડે છે. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ ધોળકા ટાઉન ઓફિસનો વહીવટ દિન પ્રતિદિન કથળી રહ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જવાબદાર ડેપ્યુટી એન્જિનિયર નિયમિત અને સમયસર વીજ કચેરીમાં હાજર હોતા નથી, ત્યારે અમારે ફરિયાદો કોને કરવી? રાત્રે વારંવાર લાઇટો બંધ થઈ જાય છે, ત્યારે તેને પૂર્વવત કરવા પૂરતો સ્ટાફ પણ હાજર હોતો નથી. વીજ બિલ સમયસર ગ્રાહક ના ભરે તો લાઇટ કાપવા તાત્કાલિક વાયરમેન દોડી આવે છે, તો પછી રેગ્યુલર વીજળી આપવામાં ધાંધિયા કેમ કરવામાં આવે છે? એવો બીજો પ્રશ્ન જાગૃત જનતા પૂછી રહી છે. રવિવારે રાત્રે મીરકુવા, સોનારકુઈ સહિતના વિસ્તારોમાં વીજળી ગુલ થતાં સ્થાનિક લોકો વીજ કચેરીમાં રજૂઆત કરવા ધસી આવ્યા હતા, પરંતુ અહીં તે વખતે માત્ર એક કર્મચારી અને તે પણ એપ્રેન્ટિસ અને એક વોચમેન હાજર હતા. શું આવી રીતે વહીવટ થાય ખરો? ગામમાં લો વોલ્ટેજની પણ સમસ્યા વધી છે. આ વીજ સમસ્યા હલ કરવા યુજીવીસીએલ મહેસાણા કચેરીના ઉચ્ચ અધિકારીઓ અંગત રસ લે એમ ધોળકાની પ્રજા ઈચ્છી રહી છે.
હું ધોળકા સોનારકુઈનો વતની છું. અમારા વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી લાઇટ આવે જાય, આવે જાય અને અમુક ટાઈમ તો સવારમાં 6 વાગે જતી રહે તો સાંજે 4-5 વાગે આવે. અહીંયાથી કોઈ જ રિપ્લાય ના હોય. અને અત્યારે અમે અહીંયા આવ્યા છીએ, લાઇટ ગઈ છે એટલા માટે, તો અહીંયા કોઈ એમનો ચીફ એન્જિનિયર કોઈ જ અવેલેબલ નથી. ખાલી એક સિક્યુરિટી ગાર્ડ છે અને એક એપ્રેન્ટિસમાં એક વ્યક્તિ છે. એપ્રેન્ટિસવાળો જે શું ચીફ એન્જિનિયરનો સેલરી લે તો એ અવેલેબલ છે અત્યારે. તો ચીફ એન્જિનિયર અત્યારે ક્યાં છે અને કેમ નથી અહીંયા અવેલેબલ, એની અમારે જાણ જોઈએ.
તમારા એરિયામાં લાઇટ કેટલા ટાઈમથી જાય છે?
લગભગ 15 દિવસથી.
15, દરરોજ રાતના ટાઈમે જાય છે?
રોજ. કાલે 4 વખત ગઈ હતી, પરમ દિવસે લગભગ 5થી 6 વખત આંચકા મારે અને જાય. એસી, ફ્રીજ બધું જ હોય ઘરમાં. જો એ ઉડ્યું તો શું સરકારે GEB એની જવાબદારી લેશે? શું અમને કમ્પન્સેશન મળશે એનું? બિલ લેવાનું હોય ત્યારે તો તરત જ આવી જાય છે અને જો ના ભરીએ તો કાપવા તરત હાલે આવે. અને કલીકુંડ વિસ્તારમાં પણ એ જ પ્રોબ્લેમ છે અમારે.
તમે કમ્પ્લેન કરો છો તો શું જવાબ આપે છે?
કમ્પ્લેનનો કોઈ જવાબ જ નહીં આવતો. અત્યારે કોઈ અવેલેબલ જ નથી. કમ્પ્લેન અમારે કોને કરવી? આ એપ્રેન્ટિસ વાળો વ્યક્તિ કરી શું શકવાનો અમારી કમ્પ્લેનનો? તો ચીફ એન્જિનિયર છે કે અહીંયા એ અવેલેબલ છે જ નહીં કે અહીંયા GEB છે જ નહીં કે કોને ખબર?